પોરબંદરમાં રાજ્ય કક્ષાનો ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, જેમાં અંડર 14 બહેનો માટે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે 32 જેટલા બહેનો આ સ્પર્ધામાં વિજેતા બન્યા હતા, જેમને પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સહયોગથી પોરબંદર જિલ્લા વહીવટી તંત્રના માર્ગદર્શન હેઠળ તથા જિલ્લા રમતગમત પ્રશિક્ષણ કેન્દ્ર દ્વારા રાજ્ય કક્ષા ખેલ મહાકુંભમાં જુડો સ્પર્ધા યોજાઈ હતી. અંડર 14 બહેનો માટે આ સ્પર્ધાનું તારીખ 2/5/2025થી તારીખ 3/5/2025 દરમિયાન સરદાર પટેલ રમત સંકુલ ખાતે આયોજન કરાયું હતું. આ રમતમાં વિવિધ જિલ્લાઓમાંથી અંદાજિત 350 જેટલી બહેનો ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાના અંતિમ તબક્કામાં જુદા જુદા વજન વર્ગોમાં 32 ખેલાડીઓનો વિજય થયો હતો. ત્યારે વિજેતા ખેલાડીઓને મેડલ, ટ્રેકસૂટ અને પ્રમાણપત્રો વડે સન્માનિત કરવામાં આવ્યા હતા. રમતવીરોના પ્રોત્સાહન માટે રોકડ ઇનામ પણ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પ્રથમ સ્થાન મેળવનાર ખેલાડીના બેંક ખાતામાં રૂપિયા 10,000, દ્વિતીયને રૂપિયા 7,000 તથા તૃતીય વિજેતાને રૂપિયા 5,000 આરટીજીએસ પદ્ધતિ દ્વારા જમા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં રમતગમત અધિકારી પ્રવીણાબેન પાંડાવદરા અને તેમની ટીમે જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.